નમસ્કાર મિત્રો, કોરોનાની વૈશ્વિક મહામારીમાં કેટલા બધા વડીલો બેકાર થઈ ગયા છે એનું એક જીવન દ્રશ્ય આપની સમક્ષ રજૂ કરું છું. દાદા, કેવડી ઉંમર થઈ?
70 વર્ષ.
70 વર્ષની દાદાની ઉંમર થઈ છે. શું નામ આપનું?
જગદીશભાઈ.
જગદીશભાઈ સોમૈયા નામના આ વડીલ રાજકોટમાં દરરોજ સવારથી સાંજ સુધી આવા આ પાપડ આપ જોઈ શકો છો. કેટલા રૂપિયાની થેલી છે કા?
તમને આપી હવે 30 રૂપિયાની.
30 રૂપિયાની એક પાપડની થેલી. આ શું છે?
એ ઝીણી ભૂંગળી 20 વાળી.
20 રૂપિયાની ઝીણી ભૂંગળી તળવાની હોય છે. આ વેચી અને પોતાનું પેટ ભરે છે. આખા દિવસમાં દરરોજનો કેટલો વેપાર કરો છો જગદીશભાઈ?
700 રૂપિયા થઈ જાય.
700 રૂપિયાનો દરરોજનો માત્ર આખા દિવસની રજળપાટને અંતે વેપાર થાય છે. એમાં તમને કેટલા રૂપિયા મળે?
માલ ઓછો ભર્યો છે.
કેટલા રૂપિયા મળે?
100 રૂપિયા મળે.
લગભગ દરરોજના દાદાના કહેવા મુજબ, જગદીશભાઈના કહેવા મુજબ માત્ર 100 રૂપિયાની કમાણી દરરોજની થાય છે. આ તમે કામ ન કરો તો શું થાય?
તો આળસ થઈ જાય, ઓલું થઈ જાય. કામ કરવું જોઈએ. કામ કર્યા ભલે મહેનત કરી રાખું તો મને ટાઈમ પાસ ન જાય. આમ સારું.
70 વર્ષની
હજી
મોટી ઉંમરે પણ જગદીશભાઈ જાત મહેનત કરીને રાજકોટમાં આ બધે ફેરી કરી અને નાની નાની વસ્તુઓ વેચી અને માત્ર રોજ રાજકોટમાં 100 રૂપિયા જ કમાય છે. મિત્રો, આપણે મોટા મોટા મોલમાંથી, મોટા શોરૂમમાંથી ખરીદી કરીએ છીએ, એને બદલે આવા વડીલો ઘણા બધા આખા ઇન્ડિયાના તમામ વિસ્તારોમાં, તમામ રોડ ઉપર નાના નાના માણસો આવી નાની વસ્તુઓની ફેરી કરતા હોય છે. એને ભીખ માગવી નથી, પણ જાત મહેનત કરીને કમાવું છે. તો ચાલો આજથી આપણે નિશ્ચય કરીએ, પ્રતિજ્ઞા લઈએ કે જે કોઈ વડીલો આવા રોડ ઉપર ફેરી કરે છે, માગવાની પણ જેને શરમ આવે છે પણ વેચવાની જરા પણ શરમ આવતી નથી, આવા વડીલોને આપણે સાથ સહકાર આપીએ. આ બધી જ વસ્તુઓની જગદીશભાઈ કેટલી કિંમત થાય છે?
30-30 રૂપિયા.
હા, 30-30 રૂપિયાની થાય છે. કુલ કેટલા રૂપિયાનું છે આ બધું?
220 નું કીધું ભાઈ.
220 રૂપિયાની આ તમામ વસ્તુઓ થાય છે. હું આ બધી જ વસ્તુઓ અત્યારે ખરીદી લઉં છું, જેથી આ દાદાને આજે પોતાનો વેપાર છે એ અત્યારમાં માત્ર 10:30 સવારના વાગ્યા છે, તો આખા દિવસનો વેપાર પૂરો થઈ જાય. આપને સર્વને પણ વિનંતી છે કે આવા નાના માણસો રોડ ઉપર ક્યાંય રઝળતા નજરે પડે, આવું કાંઈ વેચતા નજરે પડે તો જરૂરથી આપ પણ એમની પાસેથી ખરીદી કરજો. મારો આ વિડીયો તમારા તમામ ગ્રુપમાં શેર કરી આવા વડીલોની સેવામાં કે જેને ભીખ નથી માગવી, ખુમારીથી જીવવું છે, 70 વર્ષની ઉંમરે પણ પગે ચાલીને આખા રાજકોટમાં ફેરી કરવી છે, એવા વડીલોને જરૂરથી આપ સહકાર આપજો. ધન્યવાદ. આ મારો વિડીયો તમારા તમામ ગ્રુપમાં શેર કરી આવા વડીલોને જરૂરથી આપ સહકાર આપજો તેવી આપને બે હાથ જોડીને નમ્ર પ્રાર્થના છે.